હું શું કહું?
હા બોલ ને મારી જાન.
તમને ખબર છે, મારી બેનપણી એવું કહેતી હતી કે એના ઘરવાળા એને એટલા બધા વખાણ કરે ને કે જીવનમાં તે મારો સાથ નહીં છોડે.
અરે વાહ, બહુ સરસ.
અને એક તમે છો જે કોઈ દિવસ મારા વખાણ નહીં કરતા.
અરે જાનુ, એમાં કઈ કહેવા જેવું થોડી હોય, તું જાતે જ જોઈ લે ને. મને બધા મૂકીને જતા રહ્યા, મારા મિત્રો, મારા સગા સંબંધીઓ, પણ તે મને આજ સુધી નહીં મૂક્યો, જીવવા જેવો નહીં મૂક્યો.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી. રિયા ભાભીએ મારો જ નંબર વિશાલના નામે સેવ કર્યો હતો, આજે તો મારું દિલ ખુશ થઈ ગયું. વાહ ભાઈ વાહ.
કેમ બેઠા બેઠા મલકાવ છો?
અરે રિયા, અકડ બકડ બંબે બો 80 90 પૂરે સો. એ કામ કરના, પીવાનું પાણી આલ ના.
આ અક્કડ બક્કડ શું હતું? અને એની પહેલા રિયા ભાભી બોલવા જતા હતા એ શું હતું?
એટલે તું સાંભળી ગઈ એમ ને? મરે.
તમને ઓછું સંભળાય છે ને એટલે એવું નહીં સમજવાનું કે બીજા બધા બહેરા છે. અને રિયા ભાભી બહુ યાદ આવે છે.
અલ્યા ભાઈ, ભૂલમાં બોલાઈ ગયું એમનું નામ.
પણ ભૂલમાં એમનું નામ જ કેમ બોલાયું? બીજાનું નામ કેમ ના બોલાયું?
હવે બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે શું?
આ માણસે તો હાવ શરમ મૂકી દીધી છે, કોઈની બીખે નહીં લાગતી, બોલો.
કોણે કીધું બીક નહીં લાગતી એમ? બહુ બીક લાગે છે મને તો.
એટલે જે ખોટું કામ કરે ને એને બીક લાગે. અને ના ના, તમે એમને એમ સીધા થાવ ને એવું લાગતું નહીં હવે.
આ કંઈક નવા જૂની કરશે એવું કેમ લાગે છે મને? અરે સાંભળ, 10 તારીખે શનિવારે છે ને ટિફિન ના બનાવતી, અમે લોકો વોટર પાર્કમાં જવાના છીએ.
એટલે તમે એકલા જવાના? દર વખતે એની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો, તમે કંઈક કાળું થોડું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે.